છોટાઉદેપુર રેન્જના વસેડી ગામે સાંસદ જશુભાઈ રાઠવા તથા છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન રાઠવાના હસ્તે વસેડી ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. છોટાઉદેપુર દ્વારા વસેડી ખાતે કેમ્પ મોડેલ હેક્ટર 25માં 27,775 રોપાનું વાવેતર કરવા માટે મા ધરતીને શ્રીફળ અર્પણ કરીને સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા મહુડાના વૃક્ષ રોપી અને એક પેડમાં કે નામ અંતર્ગત પ્રજાજનોને ચાલુ ચોમાસામાં વધુમાં વધુ વૃક્ષો વાવે અને વૃક્ષોનું જતન કરે, સાથે જ પર્યાવરણનું જતન કરી જીવન બચાવવા માટેનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે ખાખરના પાનમાં ઉકાળો ચાનો સ્વાદ માણ્યો હતો અને કુદરતી વાતાવરણમાં એક અનેરો આનંદ લઈ વન વિભાગ છોટાઉદેપુરના સ્ટાફને વાવેતર સફળ થાય એના માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં રસિકભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા ભાજપા પ્રમુખ અને Eco Unity Tribal Initiative Charitable Trust છોટાઉદેપુરના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા અને આરએફઓ નિરંજનભાઈ રાઠવા તેમજ વન વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરી મા ધરતીને લીલીછમ બનાવવા માટે સંકલ્પ લીધો હતો.
આજરોજ છોટાઉદેપુર વન વિભાગમાં છોટાઉદેપુર રેન્જના વસેડી કેમ્પા પ્લોટ ખાતે માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબના હસ્તે વૃક્ષારોપણનું મુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા, રસિકભાઈ રાઠવા, ગોપાલભાઈ રાઠવા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અને આજરોજ વસેડી કેમ્પા પ્લોટ ખાતે 27,000 જેટલા રોપા રોપવાના છે. એમાં આજરોજ માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ દ્વારા વધુ વૃક્ષ ઉછેરવા અને વાવવા માટે સૂચન કર્યું છે અને એને બચાવી અને પર્યાવરણ બચાવવાનો સંદેશો આપી રહ્યા છે. તો માન્ય જસુભાઈ રાઠવા સાહેબનો ખૂબ ખૂબ આભાર.